હેલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? તો આજે આપણે જવાનું છે ઝાડવા દાદાએ. રોહિતભાઈને એક વિડીયો શૂટ કરવાનો છે, તો ત્યાં જઈને હું તમને બધું બતાવીશ. અત્યારે આપણે રોહિતભાઈને પૂછીએ કે ક્યાં જવાનું છે. રોહિતભાઈ, ક્યાં જવાનું છે?
ઝાડવા દાદા.
તમારે વિડીયો શૂટિંગ કરવા માટે?
હા.
અરે અમારે સુજલભાઈ પણ છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હાલો, આગળ જઈને મળીએ પછી. ત્યાં જઈને રોહિતભાઈને માતાજીના વિડીયો શૂટ કરવાના છે, બધા મંદિરના વિડીયો શૂટ કરે છે, તો ત્યાં જઈને આપણે મળીએ. તો મિત્રો, અમે પૂગી ગયા છીએ ઝાડવા દાદાએ અને રોહિતભાઈને વિડીયો શૂટ કરવાનો છે. સામે છે ઝાડવા દાદાનું મંદિર, તો ત્યાં જઈને અમને તમને બધું બતાવું, તો બન્યા રહેજો. તો ચાલો હવે આપણે અંદર જઈએ અને અંદર જઈને દર્શન કરીએ. અને રોહિતભાઈનો વિડીયો આપણે આગલી ક્લિપ શૂટ કરી લીધી છે અને બાકીની હજી ક્લિપ ત્યાં જઈને શૂટ કરવાની છે. તો પછી આપણે આગળ મળીએ અને હું તમને બતાવું કે રોહિતભાઈ કઈ રીતે વિડીયો શૂટ કરે છે. એ બંને ભાઈ આગળ જાય છે ઝાડવા દાદાના મંદિરે અને હું તમને ત્યાં જઈને દર્શન કરાવું. તો અહીંયા કોઈને ચામડીનો રોગ હોય તો કોઈ અહીંયા મીઠું ચડાવે છે અને બીજું કે ઘણા અહીંયા બાળકોના ફોટા પણ મૂકેલા છે. અને હવે આપણે અહીંથી નીકળવાનું છે.
કોઈ ન વર્તે નહીં, વૃક્ષ ન વર્તે, કોઈ ન વર્તે. નહીં નહીં નહીં.
આનું નામ જ નથી દાદા વૃક્ષનું?
નહીં, ઝાડવા દાદા જ એનું નામ.
તો આ વૃક્ષનું કોઈ નામ જ નથી.
મીડિયામાં આવે છે, હું હોતું નહીં.
તમે હું વૃક્ષના પાંદડા બતાવું.
તમારું છે?
ના ના, ખેતર અમારું જ આવે, હા.
દાદા, અંદાજે કેટલા વર્ષ જૂનું છે?
તો આ રહ્યું એ તમે વૃક્ષ જુઓ. આ બધા એમ કહે છે કે આવું ક્યાંય નથી. આ તમે એના પાંદડા જોઈ શકો છો. બધા કહે છે કે આવું વૃક્ષ ક્યાંય છે જ નહીં.
બોળી મળી આવે જો રે, જો.
હા.
જો મોર આવે પેલા, જો મોર આવે.
લીંબોળી આવે એમાં?
આમાં લીંબોળ આવે જો. જો હવે પાન બધા ખરી જાય એમ છે. હવે પાન બધા ખરી જાય, હવે મોર મળશે આવા એકદમ.
બોર.
હા, મોર મોર. એટલે મોર એટલે એનો આવે ને આપણે.
તો હવે રોહિતભાઈનો વિડીયો શૂટ થઈ ગયો છે અને આપણે અહીંથી જવાનું છે હવે ઘર તરફ.
હા.
એમનો જતા જાવ છે.
અને દાદાએ ઘણું આપણને વૃક્ષ વિશે સમજાવ્યું અને કીધું કે આમાં કંઈ નક્કી રહેતું નથી. અમુક ટાણે લીંબોળી પણ આવે, અમુક ટાણે ફળ પણ આવે છે કાંઈ પણ. આ ઝાડ શેનું છે એ કોઈને હજી સુધી ખબર પડી નથી. અને દાદા પણ એ જ કહેતા હતા કે અહીંયા બહુ ઝાઝી માનતાઓ આવે છે અને અહીંયા કોઈને ચામડીના રોગ હોય તો કોઈ મીઠું ચડાવે, કોઈ બાળકોના ફોટા પણ મૂકે છે. શું કહો છો રોહિતભાઈ તમે?
હું તો એમ કહીશ કે આપણે આ ઝાડવા દાદાના દર્શન કરવા માટે આવ્યા. જો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો અને આવા નવા વ્લોગ જોવા માટે પિયુષભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તો હવે અહીંથી આપણે નીકળીએ છીએ અને રોહિતભાઈ અમારે ફોર વ્હીલ લેવા ગયા છે. તો આ છે મંદિર.
તો હવે આપણે ફોર વ્હીલ હાંકવાની છે, જોઈએ, આપણને આવડતી નથી, શીખી લઈએ પછી કંઈક થાય. શું કહો છો રોહિતભાઈ?
અરે હાકી લ્યો, કહેવાનું શું હોય એમાં ભલા માણસ.
હાલો. હે માડી.
જો માડી સોર ભાઈ સડા ઉપાડવા બાદ માપે.
એ
આ ક્લચ ઉતાર, ક્લચ શું ઓલી હેન્ડ બ્રેક ઉતાર. રેડી, હાલો. જોજો ભગાવો, વેત રવા દેજો.
માડી સોર વાય સીણા ઉપર વસડો મારો.
આમ ધ્યાન રાખજે, ટ્રેક્ટર છે બરોબર. નિરાતે લીવર દે, ગેર પાડો પેલો. નિરાતે નિરાતે. હે માં, આમ ધ્યાન રાખ આમાં.
એ માડી.
હે માં, સોર વાય સડા હવે આમાં બીજા
સીણા ઉપર વસડો જો. આપણી બસ કી નહીં હે ભૈયા એ. હે રોહિતભાઈ, જોઈ જો હો ભાઈ. તો હવે અમે અમારા ગામની અંદર એન્ટર થઈ ગયા છે અને અંધારું પણ બહુ થઈ ગયું છે. આજે બહુ ઝાઝો ટાઈમ લાગ્યો.
देखो पीछे, पीछे तो देखो।
હવે રોહિતભાઈના ઘરે ફોર વ્હીલ પાર્ક કરીને
समझ रहे हो? समझ रहे हो आप?
પછી આપણે જઈશું આપણી બેઠકે. હાલો, હવે પૂગી ગયા છીએ આપણે. હવે બેઠકે જઈએ હમણાં. ડેલો ખોલવો પડશે, ડેલો ખોલવો પડશે, ડેલો. હાલો તો ડેલો ખોલીને આપણે અંદર પાર્ક કરીએ, પછી જઈએ આપણી બેઠકે શું થાય. જોઈજો રોહિતભાઈ. ઓકે, હવે રોહિતભાઈના ઘરે પૂગી ગયા છે. ફોર વ્હીલ પાર્ક થઈ જાય પછી આપણે જઈએ આપણી બેઠકે. પબ્લિક કેટલી છે જોઈએ. શું કહો સુજલભાઈ?
समझ रहे हो? समझ रहे हो आप?
આપણી બેઠકે અહીંયા કોઈ નથી આજે અમારા રોહિતભાઈ સિવાય. હું કયો રોહિતભાઈ, આજ બેઠકે કેમ અહીં કોઈ નથી?
ફોન કરો. હા,
ફોન કરીને બધાને બોલાવવાના છે. હું કયો લાલભાઈ?
કાંઈ નહીં, મોજે મોજ ગયો.
તો વાંધો નહીં. તો બેઠકેથી પછી હું ઘરે આવીને દીવાબત્તી કરવા આવ્યો હતો અને આ વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીએ. અને જો તમારે રોજ મિની વ્લોગ જોવા હોય તો મારી ચેનલમાં આવતા રહેશે. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.